અઢારમા વર્ષના પ્રવેશ સાથે પિસ્તાળીસ જેટલા માઈ ભક્તો પદયાત્રા સંઘ લઈ યાત્રાધામ ચાંદોદથી આજરોજ અંબાજી જવા રવાના થયા હતા. પદયાત્રી અંબાજી પહોંચી માતાજીને બાવન ગજની ધજા અર્પણ કરશે. યાત્રાધામ ચાંદોદથી માઈ ભક્તો પદયાત્રા સંઘ દ્વારા અંબાજી જવા રવાના થયા હતા. આ પ્રસંગે પદયાત્રીઓ સહિત તેઓના પરિવાર અને શ્રદ્ધાવાન નગરજનોએ વારાહી માતાના પ્રાટંગણમાં માની દિવ્ય આરતી કરી મા નર્મદાજીના દર્શન તેમજ માથે નર્મદા જળ ચડાવી અંબાજી જવા રવાના થયા હતા. શિયાળાની ઋતુનો પ્રારંભ થતાં જ વિવિધ ગામોમાંથી શ્રદ્ધાળુઓ પગપાળા અંબાજી, ડાકોર, ફાગવેલ, નારેશ્વર અને છેક શેરડી સુધી પદયાત્રીઓ પોતાના શ્રદ્ધા સ્થળોએ સંઘ દ્વારા જતા રહેલા છે. ત્યારે પ્રતિવર્ષ પરંપરા મુજબ અઢારમા વર્ષના પ્રવેશ સાથે ચાંદોદના પિસ્તાળીસ જેટલા પદયાત્રીઓ બોલ મારી અંબે જય જય અંબેના ભક્તિના નાદ સાથે બાવન ગજની ધજા લઈ યાત્રાધામ ચાંદોદથી પગપાળા શક્તિપીઠ અંબાજી જવા રવાના થયા હતા. આ અવસરે ડીજે ભક્તિના તાલે નગરમાં બાવન ગજની ધજા સાથે શોભાયાત્રા નીકળી હતી, જેમાં માતાના ગરબા અને ભક્તિ સંગીત તાલે પદયાત્રીઓ સહિત નગરમાં શ્રદ્ધાળુઓ તેમજ નગરજનો ભક્તિભાવપૂર્વક ઝૂમ્યા હતા અને તેઓને વિદાય આપવા બસ સ્ટેશન સુધી સંઘમાં જોડાયા હતા. પદયાત્રીઓ અંબાજી પહોંચી છવ્વીસ ડિસેમ્બરના રોજ બાવન ગજની ધજા માતાજીને અર્પણ કરશે.
જય અંબે. ચાણોદથી અંબાજી પદયાત્રા સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો. આજરોજમાં વેરે માતાના ચોકમાં માતા જગદંબાની દિવ્ય આરતી ઉતારી માં નર્મદાજીના દર્શન કરી પિસ્તાલીસ જેટલા પદયાત્રી આજરોજ ચાણોદથી અંબાજી પદયાત્રામાં જોડાયા છે. સાથે જ નગરજનો ડીજેના તાલથી ગરબા માં જગદંબાની ધૂન સાથે પદયાત્રિકોને વિદાય કરવા માટે બસ સ્ટોપ સુધી આવી રહ્યા છે. આજરોજ અહીંયાથી નીકળી સત્તર ડિસેમ્બર છે આજરોજ, અને અહીંયાથી નીકળી પચીસ ડિસેમ્બરના રોજ અંબાજી પહોંચશે. છવ્વીસ ડિસેમ્બરે મા જગદંબાને બાવન ગજની ધજા અર્પણ કરી, ગબ્બર માતા જગદંબાને ધજા અર્પણ કરી અને સર્વ ભક્તો માય ભક્તો મા જગદંબાના દર્શન કરી ધન્યતા અનુભવશે અને સાથે જ સમગ્ર ગ્રામજનોનું નગરજનોનું મા જગદંબા કલ્યાણ કરે, રક્ષણ કરે એવી શુભ મંગલ પ્રાર્થના કરી સર્વ પદયાત્રી પરત ફરશે.